અમરેલી જિલ્લામાં આવેલા ચલાલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સામાજિક તત્વો દ્વારા કરવામાં આવેલ ગેરકાયદેસર કૃત્યોને ડામવા માટે પીજીવીસીએલની ટીમ સાથે રાખીને વીજ ચોરી કરતા ઈસમો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. અમરેલી જિલ્લા પોલીસની સૂચનાથી ચલાલા પીઆઈ GR Vasaiya દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા અસામાજિક તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભય ફેલાવનાર, લુખ્ખાગીરી કરનાર કે અન્ય કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનાર અસામાજિક ગુંડાઓ વિરુદ્ધ ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જેમાં આજે 4 જગ્યાએથી વીજ ચોરી પીજીવીસીએલના કર્મચારી સાથે રાખીને પકડી પાડી હતી.
આજે પોલીસને સાથે રાખી અને વીજ ચોરી જે કરતા હોય તે ચલાલા સબ ડિવિઝનમાં આપણે જે વીજ ચોરી કરે તેના માટેની આપણે લંગરિયા રિમૂવલ ડ્રાઈવ પોલીસ સ્ટાફને સાથે રાખી અને કરવામાં આવેલ છે, જેના આધારે આજે અમને ખૂબ સફળતા મળી છે. અને જે વીજ ચોરી કરતા તત્વો છે તેમાં પણ આપણે એક માહોલ ઊભો કર્યો છે કે વીજ ચોરી કરવી એ ખરેખર એક દંડનીય અપરાધ છે, જેથી કરી અને વીજ ચોરી કરવી જોઈએ નહીં. તેમજ અમારા સ્ટાફના તમામ સભ્યો દ્વારા અમારે જે વીજ ચોરી ડ્રાઈવને જે કરવામાં આવેલી છે તેમાં અસામાજિક તત્વો દ્વારા જે પણ કંઈ કામગીરી કરવામાં આવે છે તેમાં આપણે લંગરિયા રિમૂવ કરી અને આપણે એમને એક ચેતવણી આપેલી છે. તેમજ આ ડ્રાઈવ દરમિયાન અમે 4 કનેક્શન પકડેલ છે, જેનું આશરે દંડ છે એ આશરે 1 લાખ જેટલો થાય છે.
સાહેબ, આગામી દિવસોની અંદર કઈ રીતે પ્લાન હશે?
આગામી દિવસોમાં પણ જે અસામાજિક તત્વો છે, અસામાજિક જે વીજ ચોરી કરતા તત્વો છે તેના માટે અમે એવી આ પોલીસ તંત્રને સાથે રાખી અને વીજ ચોરી ડામી શકે તેવી અમારી પૂરેપૂરી.
અમે આજે પોલીસને સાથે રાખીને અને વીજ ચેકિંગ કામગીરી હાથ ધરેલ છે. એમાં અમે ચલાલાના જે હુડલી વિસ્તાર કહેવાય છે એ વિસ્તારમાં જે અસામાજિક તત્વો છે અને જે અમારો પાવર ચોરી મીટર વગર જે ગેરકાયદેસર વાપરે છે એવા અમે 4 કનેક્શનો પકડવાની કામગીરી કરેલ છે અને જેની અંદાજિત રકમ આજે અંદાજે 1 લાખ રૂપિયા જેટલી થયેલ છે. અને અગાઉ જે આવી કામગીરી સતત અમારા દ્વારા ચાલુ રાખવામાં આવશે અને બધા તમને આપણે મીડિયાના માધ્યમ દ્વારા બધાને આપણે જાહેર એક નિવેદન છે કે આપણે કાયદેસર મીટર વાપરી આપણે જે સરકાર પાવર ચોરી છે એ ન કરતાં મીટરમાંથી કાયદેસરનું કનેક્શન વાપરવા નમ્ર અપીલ છે. સૌ.
પ્રતાપવાડા, Divyang News, અમરેલી.